સાત મે લોકસભા ચૂંટણી અંગે મતદાન થવાનું છે, ત્યારે ગીર સોમનાથ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના કોન્ફરન્સ હોલ ખાતે પ્રેસ યોજાઈ હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ તેમજ જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર પણ જોડાયા હતા. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના કોન્ફરન્સ હોલમાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. કલેક્ટર ડીડી જાડેજા દ્વારા જિલ્લા વહીવટી તંત્ર અને ચૂંટણી પંચ દ્વારા નિષ્પક્ષ, ન્યાયી અને શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટેની તૈયારી દર્શાવી હતી.
વિધાનસભા વિસ્તાર છે એ તમામનો જે સ્ટાફ આપણે આજ મોકલવાનો છે, તમામ ચારે ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી અત્યારે એ કામગીરી પૂરી થવામાં છે અને કલાક સુધીમાં, એટલે સાડા બાર એક સુધીમાં તમામ જો આપણો સ્ટાફ છે એ પોતાના બૂથ ઉપર એ પહોંચી જશે. આજના દિવસે એ તમામ મતદાન મથકો છે એ તૈયાર થઈ જશે. અમારા ઝોનલ છે એની વિઝિટ કરશે અને સાંજ સુધીમાં એમને ઓવરલોકેનો રિપોર્ટ પણ એ લોકો આપી દેશે. ખાસ જે ડિપ્લોયમેન્ટ ઓફ ફોર્સ, તો એ તમામ પચીસો જેટલો આપણી પાસે અત્યારે આપણા જિલ્લાને ફાળવેલો આપણો આપણો local police, C A P F, state reserve police એ ઓલરેડી આવી ગયો છે. એનું ડિપ્લોયમેન્ટ પ્લાન મેં અને એસપીએ બનાવી, આપણા ઓબ્ઝર્વરને બતાવી, એપ્રુવ કરાવી અને ડીજીપી સાહેબને મોકલી પણ આપેલ છે અને એ પ્રમાણે ફોર્સનું ડિપ્લોયમેન્ટ પણ આજના દિવસે જ થઈ જશે. અમારી અત્યારે અમે ત્રણસો ને એકસઠ ક્રિટિકલ બૂથો આપણા છે, એ સિવાય તમામ બૂથ ઉપર આપણા ડિપ્લોયમેન્ટ પૂરેપૂરું કર્યું છે અને અમારી પૂરેપૂરી નજર છે. અને આપે જોયું હશે કે આ પ્રચાર દરમિયાન ક્યાંય પણ અમે અનિચ્છનીય બનાવ થવા દીધો નથી અને કાલે પણ નહીં થવા દઈએ. અને મતદાન શાંતિથી થાય, લોકો પોતાના મતાધિકારનો શાંતિથી ઉપયોગ કરી શકે એ પ્રમાણેની અમારી પૂરી તૈયારી છે. એટલે રેસ્ટ એશ્યોર કે આવો કોઈ પણ બનાવ અમે નહીં બનવા દઈએ. આપણું જે બાણેજ છે, જે ત્રાણું ઉના કોન્સ્ટિટ્યુન્સીમાં પડે છે, એ એકમાત્ર ત્યાંના મહંત છે, એકમાત્ર એના મતદાર છે અને એના માટે અમે આખી વ્યવસ્થા ઊભી કરીએ છીએ. ત્યાં અમે સો મીટરનો પટ્ટો પણ મારશે અને મહંતને પણ બહાર ગાડી રાખીને ત્યાંથી ચાલીને અંદર જાય એવું અમે સુનિશ્ચિત કર્યું છે. એની પોલિંગ પાર્ટી આપને આજ હું બતાવીશ, એના એને યુનિક કે ભાઈ અલગથી એમ લાગે કે ભાઈ અમે કોઈ વિશેષ બૂથ ઉપર જઈએ છીએ એવું ભાવ થાય એ માટે આજથી જ અમે એની તૈયારી કરી છે. અને ત્યાં આજે જ પહોંચી જશે, ત્યાં રોકાશે અને આવતીકાલે બધા સાથે જ એ પરત આવશે. ભલે એનું વોટિંગ પતે તો છ વાગ્યા સુધી બૂથ તો ખુલ્લું જ રહેશે. બીજું આપણું છે એ માધુપુર જાંબુર, જે આપણા સીધી ભાઈઓ બહેનો છે, એનું જે વસાહત છે ને એનું જે મતદાન છે, મતદાન મથક છે, તો ત્યાં અમે આજેથી જ તે આખું એમનો જે એરિયા જ્યાં એ લોકો વસવાટ કરે છે, આખો એરિયા છે અમે એને શણગારશું કોઈ સારો પ્રસંગ હોય રીતે. પ્લસ એના જે પરંપરાગત વસ્ત્રો વાદ્યો સાથે એ લોકો જે ધમાલ બહુ વખણાય છે, તો એ સાથે જ એ લોકો બધા મતદાન કરવા સમૂહમાં જાય એ પ્રમાણે એમને સમજુ ક્યાં છે ને એ લોકોએ હકારાત્મક વલણ પણ બતાવ્યું છે.